રાજ્યમાં આરટીઈ હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટે પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 93,000 બેઠકોમાંથી 86,274 વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવ્યો છે. સાથે ફક્ત દસ્તાવેજ પર જ ગરીબ દેખાતા વાલીઓને આરટીઈ હેઠળ પ્રવેશ ન મળે તે માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ સ્કૂલને ખાસ સૂચનાઓ આપી હતી. 1690-91માં ઔરંગઝેબ અને તેમના સેનાપતિ સુજાત ખાએ જૂના સૂરજ દેવળ પર હુમલો કર્યો હતો, જેમાં સૂર્યનારાયણના મંદિરને બચાવવા કાઠી ક્ષત્રિયએ 3.5 દિવસ મુઘલ સેના સાથે યુદ્ધ કરી શહીદી વહોરી હતી, જેની યાદમાં 700 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. કાઠી ક્ષત્રિય સમાજની ઐતિહાસિક અને ધાર્મિક પરંપરાનું જતન કરતા આજે વૈશાખ સુદ એકમથી શરૂ થયેલા 3.5 દિવસના ઉપવાસ પર્વની ભવ્ય શરૂઆત થઈ છે. આ પાવન પર્વના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકોને શ્રદ્ધાળુ ઉપવાસમાં જોડાયા હતા. પ્રથમ દિવસે સૂર્યરથ સાથે વાજતે ગાજતે સૂર્યનારાયણ ભગવાનની શોભાયાત્રા નીકળી હતી. સૌરાષ્ટ્ર કચ્છના 4 જિલ્લામાં હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. આજે રાજ્યમાં રાજકોટમાં સિઝનનું સૌથી વધુ 46.2 ડિગ્રી તાપમાન નોંધાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. એપ્રિલ મહિનામાં રાજકોટ રીતસરનું અગનભઠ્ઠી બન્યું હોય એવી સ્થિતિ છે, કારણ કે 1થી 28 એપ્રિલ દરમિયાન ક્યારેય પણ 40 ડિગ્રીથી નીચે ગરમીનો પારો નથી ગયો. ત્યારે આજે રાજકોટ સિવાય અમદાવાદ અને અમરેલીમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં આવેલી એક મદ્રેસામાંથી બિહારના 8 બાળક ભાગી ગયા હોવાની ઘટના ઘટી છે. આ બાળકોને હિંમતનગર રેલવે પોલીસે સ્ટેશન પરથી જ પકડી લીધા હતા. બાળકોએ મદ્રેસામાં તેમને માર મારવામાં આવતો હોવાનો આક્ષેપ કરતા રેલવે પોલીસ તમામ બાળકોને હિંમતનગર સિવિલ હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં તેમની તપાસ કરવામાં આવી હતી. આ બાળકોએ મદ્રેસામાં તેમને શિક્ષકો દ્વારા વાયર, પાઇપ, લાકડીથી મારી ત્રાસ ગુજારવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો છે. જોકે મદ્રેસાના આચાર્ય અલગ જ વાત કરી રહ્યા છે. આ સમગ્ર મામલે મદ્રેસાના 2 મૌલવી અને 2 મોટા વિદ્યાર્થીઓ એમ 4 લોકોની પૂછપરછ કરવામાં આવી છે. સુરતના પુણા વિસ્તારમાં એક અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે. યુવકો દ્વારા યુવતીને ભગાવી જવાના કિસ્સાઓ વચ્ચે પુણા વિસ્તારમાં 23 વર્ષીય શિક્ષિકા તેના 11 વર્ષના સ્ટુડન્ટને ભગાવી જતા ચકચાર મચી છે. આ સગીરને ભગાવીને લઈ જતી સીસીટીવીમાં પણ દેખાઈ આવતા મામલો ગંભીર બન્યો છે. પોલીસ સાથે બંનેના પરિવારજનો પણ બાળક અને આ શિક્ષિકાની શોધમાં જોતરાયા છે. સુરત રેલવે સ્ટેશન પહોંચી શિક્ષિકાએ ફોન પણ બંધ કરી દેતા મામલો વધુ પેચીદો બન્યો છે. જ્યારે શિક્ષિકાએ ભાગતા પહેલા બુક my ટ્રીપથી ટૂર પેકેજ બુક કરાવ્યાનું પણ સામે આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. આજે 10 ગામના રહીશો માટલા અને બેનરો સાથે પાલનપુરની પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા. સુરેલા, અજપુર મોટા, અજાપુર, વોકા, રબારણ, મોડલિયા અને ખજુરિયા સહિતના ગામોના લોકોએ સૂત્રોચ્ચાર સાથે પાણીની માંગ કરી હતી. સ્થાનિકોના જણાવ્યા મુજબ, સરકારે મોટા ટાંકા અને સમ બનાવ્યા છે અને તેમાં પાણી ભરવામાં આવ્યું છે, પરંતુ તેમના ફળિયા સુધી પાણી કે નળ કનેક્શન પહોંચ્યા નથી. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં વિરોધમાં 28 એપ્રિલને સોમવારના રોજ વડોદરાના ચાર દરવાજા અને મંગળ બજાર સહિતના બજારો આજે જડબે સલાક બંધ રહ્યા છે. અહીં વેપારીઓ પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા હતા અને પાકિસ્તાનને દુનિયાના નકશામાંથી હટાવી દેવાની માંગ કરી છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે 1 મે ગુજરાત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી થશે. રાજ્યપાલ અને મુખ્યમંત્રીની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી સવારે 10:06 કલાકે ગોધરા ખાતે પોલીસ મહાનિરીક્ષકની કચેરીનું લોકાર્પણ કરશે. ત્યારબાદ રામ દરબાર મંદિર પાસે છબનપુર ખાતે ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત અને શસ્ત્ર પ્રદર્શનનો કાર્યક્રમ યોજાશે. 29 માર્ચથી શરૂ થયેલી નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા 27 એપ્રિલે પૂર્ણ થઈ રહી છે. તંત્રની 14થી 15 લાખ શ્રદ્ધાળુઓની અપેક્ષા કરતાં ઓછા, પરંતુ 10 લાખથી વધુ પરિક્રમાવાસીઓએ ભાગ લીધો છે. રામપુરાથી તિલકવાડા સુધીનો સમગ્ર પરિક્રમા વિસ્તાર હવે સુમસાન બની ગયો છે. એક મહિના સુધી રાત દિવસ ચાલેલા માનવ મહેરામણ બાદ આ વિસ્તારમાં શાંતિ પસરાઈ ગઈ છે. ત્યારે પરિક્રમા દરમિયાન વિવિધ ભંડારાઓમાં અન્નનો બગાડ એક મોટી સમસ્યા બની રહી. તંત્ર દ્વારા સાફ સફાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી, છતાં પરિક્રમા માર્ગ પર ગંદકીનું પ્રમાણ બમણું જોવા મળ્યું. ભારતીય કોસ્ટગાર્ડના વાડીનાર સ્ટેશને દરિયાકાંઠાની સુરક્ષા વધારવા વિશેષ પહેલ કરી છે. કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને આ પગલું લેવામાં આવ્યું છે. કોસ્ટગાર્ડે સલાયા, નાના અમલા, ભરાણા, વાડીનાર અને શીખા જેવા દરિયાકાંઠાના બંદરો અને ગામોમાં કોમ્યુનિટી ઇન્ટરકનેક્શન પ્રોગ્રામ યોજ્યા છે. આ વિસ્તારમાં અનેક નાના મોટા બંદરો, ઓફશોર સ્થાપનો અને મૂલ્યવાન ઉદ્યોગો આવેલા છે.